પીએસઆઈ ભરતીને લઈ વિવાદ છેડાયો છે. સૌપ્રથમ વિવાદ છેડાયો કે પેપર ચેક કરનારા પ્રોફેસરોની યાદી લીક થઈ ગઈ છે. આ મામલે ભરતી બોર્ડે સત્તાવાર જાહેરાત કરી દીધી કે એવું કશું થયું નથી. આ મામલે ભ્રામક પ્રચાર કરશો તો કાર્યવાહીનો ભોગ બનશો. હવે એજન્ડા સાથે આ પીએસઆઈ ભરતીના કેટલાક મુદ્દાઓને લઈ વૈભવ ભંડેરી સુરતથી ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. તેઓ શા માટે ગાંધીનગર પહોંચ્યા છે, શા માટે તેમનું કહેવું છે કે તેઓ ગાંધીનગર પહોંચે તે પહેલાં જ પોલીસે તેમની શોધખોળ શરૂ કરી દીધી અને પીએસઆઈની ભરતીની અંદર કયા કયા મુદ્દા છે જે ભરતી માટે લડી રહેલા આ ઉમેદવારોને પસંદ નથી આવ્યા તેવું નથી, પરંતુ ખરેખર એ ગેરવ્યાજબીપણું ભરતી બોર્ડે કર્યું છે. જી વૈભવ.
નમસ્કાર તુષારભાઈ, સૌથી પહેલાં તો આપનો આભાર કે તમે એક અહીંયા આવ્યા છો કવરેજ આપવા માટે. અને જેમ તમે કીધું એમ કે તમે આને એજન્ડા ગણો કે સમસ્યા ગણો, પણ હવે મારે એક જ જવાબ આનો આપવો છે કે મારી પાછળ કેટલા લોકો છે એ જોઈ લ્યો. અને આઈબી ગઈકાલની રાતની મને શોધે છે, અત્યારે મારા ક્લાસે બેઠી છે. એટલે એની વાત છોડો, તમે જે સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ પ્રોફેસરોની લિસ્ટ બહાર પડે છે ને એની ઉપર એફઆઈઆર કરવી, તો હું એમ કહું છું કે એ બધી ગેરરીતિઓને સાઈડમાં છોડીને તમારી આઈબીને એની પાછળ લગાવો કે જીટીયુમાંથી કે તમારા શિક્ષણ કમિશનર પાસેથી લેટર જે ડિક્લેર થયો છે ને, તો એ પીડીએફ ફરતી કોણે કરી, એફઆઈઆર એની ઉપર થવી જોઈએ. શેરિંગ કરવાવાળા તો બધા શેરિંગ કરવાના છે. અને જેમ તમે કીધું એમ કે ખાસ પીએસઆઈની ભરતીના મુદ્દા સાથે અમે લોકો આજે અહીંયા ભેગા થવાના હતા, પણ ગુજરાતના વિદ્યાર્થીઓને કાંઈ ફરક પડતો નથી એ આજે સાબિત થઈ ગયું છે. હું કાલે સાંજનું નીકળું છું, સાંજના આઈબીવાળા મને કોલ પર કોલ કરે છે, છતાંય આપણને એમ થયું કે વિદ્યાર્થીઓ માટે એક વખત લડીએ, પણ આ વિદ્યાર્થીઓ છે જે તમને આસપાસ દેખાય છે, તો હું પીછેહટ નહીં કરું.
પણ વૈભવ, તો એનો મતલબ એવો પણ કહેવાય ને કે ઉમેદવારોને ભરતીથી કોઈ સમસ્યા નથી.
ભરતીથી સમસ્યા તુષારભાઈ બધાને છે, પણ બધા આજની હાજરી એવું સાબિત કરે છે કાં તો એ સ્વાર્થી બની ગયા છે ને કાં તો એ ડરે છે. એને એમ લાગે છે કે મારી આવતી કોન્સ્ટેબલમાં હું થશે ને ફલાણું થશે ને. આ લોકો નીકળશે ક્યારે ખબર? કે જ્યારે કોન્સ્ટેબલ આપી દે ને એમાંય જો આવા છબરડા કરશે ને ત્યારે. હવે આજનો ખાસ એ મુદ્દો અમારો હતો કે પીએસઆઈની ભરતીમાં જે ગેરરીતિઓ થઈ હોય અથવા તો જે સમસ્યાઓ ઊભી થઈ છે એનું નિવારણ લાવવાનું, અને ખાસ કરીને પીએસઆઈની સાથે સાથે સીસી બી ગ્રુપની આ લોકો તારીખ નથી આપતા, એક વર્ષ થઈ ગયું, ક્વેશ્ચન અને કોર્ટ કોર્ટ રમવાનું. તો આજે અમારો ખાસ એજન્ડા એવો હતો કે સૌથી પહેલાં તો પીએસઆઈ પાર્ટ 1ની પરીક્ષામાં અભ્યાસપત્ર જે અભ્યાસક્રમ છે અને પ્રશ્નપત્ર છે એના બેયના વેઇટેજમાં ડિફરન્ટ છે. આ મારી પાસે વેઇટેજ પત્ર હતું આખું, આને તમે બતાવશો. આ વેઇટેજ પત્રની અંદર મેં આને ડિસ્ક્રાઇબ કરેલું છે કયા સબ્જેક્ટમાંથી કેટલા માર્કનું પૂછાણું. હવે તમે અહીંયા જુઓ, અર્થશાસ્ત્રમાંથી 2 માર્કનું, પછી તમે અહીંયા જુઓ તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી 2 માર્કનું, એન્વાયરમેન્ટનો સવાલ પૂછ્યો ને જીકે બેઝ હતો. હવે ટોટલ 4 માર્કનું ખાલી સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમી લીધું છે. અને અહીંયા આ લીટી એમને બતાવજો ખાસ, જે પણ આ જોતા હોય ને એને, કે ભાઈ સાયન્સ એન્ડ ટેક, એન્વાયરમેન્ટ અને અર્થશાસ્ત્ર 25 ગુણનું. તો હું એમ કહું છું 21 ગુણના પ્રશ્ન બીજા પૂછવાતા તો આમાં લખી દેવું હતું ને કે 4 માર્કનું જ પૂછશું એમ. વિદ્યાર્થીની સમસ્યા આ છે. આવું દરેકે દરેકમાં બન્યું છે કે મેથ્સના 50 પ્રશ્ન લખ્યા હતા, જુઓ ને.
એટલે આ સિલેબસ છે પોલીસ ભરતી બોર્ડે સત્તાવાર આપેલો.
હા, સત્તાવાર આપેલો છે. પણ હું એમ કહું છું કે તમારે આડા અવડું પૂછવું હતું તો તમને આ ભારાંશ આપવાનું કોણે કીધું? મને કંઈ શોખ નથી થતો કે આઈબીને હું તમે ને બધા આડા અવડા રહીમાં કરી. પણ એક વસ્તુ છે કે ગુજરાતની પ્રજા આટલી બધી મૂંગી કેમ થઈ ગઈ છે? મને આજની હવે તો એવો ભરોસો આવી ગયો છે કે આમાં કાંઈ ન થાય. લોકો બહાર જતા રહેતા હોય, વિદેશમાં જતા રહેતા હોય, એનું રીઝન આ છે કે આનો જવાબ આપશે કોઈ? કોઈ પેરેન્ટ્સ, કોઈ પણ કોઈ પેરેન્ટ્સ હોય, કોઈ સ્ટુડન્ટ્સ હોય જે અહીંયા હાજર નથી રહેતા, એનો જવાબ આપશે કે આમાં 25 લખ્યા છે, આમાં ચોખ્ખી ભાષામાં લખ્યું છે ને કે 25 ગુણનું અમે પૂછશું, બરોબર? હવે આ 25 ગુણમાંથી એક પણ પેરેન્ટ્સ, એક પણ સ્ટુડન્ટ કે તજજ્ઞો કે પીએસઆઈના વર્ગો ચલાવતા જેટલા પણ મારા મિત્રો છે એ બધા આનો જવાબ આપો. આ મારી એકની જવાબદારી થોડી છે અને મારે કંઈ કોઈને આમંત્રણ ન આપવાનું હોય. મુદ્દો બધાનો સાર્વત્રિક છે. પણ હવે આ લોકો સાબિત એવું કરવા માંગે છે કે આને ફેમસ થવું છે, તો મારે ફેમસ નથી થવું. હવે જેને જે કરવું હોય કરો, પણ હું મારી
એમ નહીં, પણ હંમેશા એવું હોય છે કે જ્યારે સમસ્યા નાગરિકોની કે ઉમેદવારોની કે એક મોટા લાર્જેસ્ટ પબ્લિક ઇન્ટરેસ્ટ જેને આપણે કહીએ, તો એ લાર્જેસ્ટ પબ્લિક ઇન્ટરેસ્ટની અંદર પબ્લિકને એક કોઈ લીડર હોય એની સાથે પબ્લિક બહાર આવે. આજે તમે જેમ કીધું એમ તમે આહવાન આપ્યું, તો પછી કેમ નથી દેખાતા ઉમેદવારો? એમને આ નથી સમજાતું, એમને નથી ખબર આ બધી?
ઉમેદવારોને તુષારભાઈ બધી ખબર છે. આ ડરપોકો એવા છે કે હવે તમે એક વસ્તુ સમજો કે પીએસઆઈના 85,000માંથી અગર 472 ઉમેદવારો પાસ કરવાના છે તો 0.1% જ પાસ થવાના છે. પણ 0.1% સિવાયના તો બધા રહી જવાના છે. આ લોકોને ડર એક છે કે હું ખાતામાં લાગીશ ને પછી મારું શું થશે. પણ હું એમ કહું છું કે એક પત્રકાર તરીકે હું તમને ખાલી સામાન્ય સવાલ પૂછું કે આવા ડરપોકો ગુજરાત પીએસઆઈમાં લાગવા જોઈએ કે ન લાગવા જોઈએ? આગળ એ હું સેફટી.
જો અન્યાય સામે ન લડતા હોય તો એને કોઈ હક નથી.
હા, તો મારું એ જ કહેવું છે કે જેનામાં દમ નથી પોતાના, હવે આ જગ જાહેર છે, આને એ જેટલા નથી ઘરે બેઠા બેઠા ઇન્ટરવ્યૂ જોવે છે ને, એને મારો સવાલ છે કે આ 50 માર્કનું ગણિત છે, બરોબર? તો એમાં 4 માર્કનું ગણિત નથી, 46નું જ છે. આ રહ્યું એનું ડિસ્ક્રિપ્શન. પછી 50, તો હું એમ મારો સીધો સવાલ એમ છે તુષારભાઈ કે અહીંયા લખવું હતું એને કાં તો ભારાંશ જ નહોતા આપવા. પહેલો સવાલ આ છે. અને બીજો સવાલ કે આટલું બધું ઇઝી પેપર કાઢવું, હવે તમે એક વસ્તુ સમજો, હસમુખભાઈની અધ્યક્ષતા છૂટી એટલે નીરજાબેન અધ્યક્ષતામાં આવ્યા, પણ નીરજાબેન અધ્યક્ષતામાં આવ્યા, હસમુખભાઈનું સિલેબસ આ માન્ય નહોતો રાખવો તો એને નવો સિલેબસ ડિક્લેરેશન કરી દેવું હતું.
કે ભાઈ અમે જીકે પૂછશું અને મેથ્સ રિઝનિંગ પૂછશું. આખા પેપરમાં બીજો કોઈ સબ્જેક્ટ દેખાણો નથી. અને હવે એ વાતો કરે છે ગુમરાહ કરવાની. ગુમરાહ કર્યા કોને કહેવાય તુષારભાઈ ખબર? માર્ક્સ બીજા આપવા અને પૂછવું બીજું, આને ગુમરાહ કર્યા કહેવાય.
એટલે તમને એવું લાગે છે પોલીસ ભરતી બોર્ડ ગુમરાહ કરે છે?
હવે એ સ્વયં ઉપર એફઆઈઆર કરશે, કાનો જવાબ આપી દઈને કે, અને મને પૂર દેવો હોય ને તો પૂર દે, મને તો બાકી ખબર છે કે એ 2 દિવસથી હજુ ક્લાસીસે બેહાડીને રાખતા હોય તો પૂરી દે.
એટલે હું સ્પષ્ટતાથી ને સમજી શક્યો કે કોના ઉપર એફઆઈઆરની માંગણી તમે કરી.
હું એમ કહું છું કે એ બધાએ હમણાં 2 દિવસ પહેલાં એવો એક લેટર જાહેર કર્યો કે આ પ્રોફેસરનું લિસ્ટ ફરે છે ને એ ખોટું છે અને એ લોકો ગુમરાહ કરે છે. ગુમરાહ કોણ કરે છે એ મને નથી ખબર, પણ એમાં એક લીટી લખી હતી, ગુમરાહ કરે ને એની ઉપર એફઆઈઆર કરશું. તો હું એમ કહું છું કે આ પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર એના 25 ગુણ લખ્યા અને પછી તમે 4 ગુણનું પૂછો તો ગુમરાહ કોણે કર્યા? પેપર કાઢવા પડે, કરો એફઆઈઆર દમ હોય તો. અને માની લો કે અહીંયા 50 ગુણનું મેથ્સ લખ્યું છે, બરોબર, અને પૂછ્યા તમે 46, કરો એફઆઈઆર. જેણે આ સિલેબસ બનાવ્યો એની ઉપર ગુમરાહ એણે કર્યા. ચલો પ્રોફેસરનું લિસ્ટ ગુમરાહ કરી જાય. અને ગુમરાહની વાત નથી, આ તો હવે ઠીક છે કે ભાઈ તમે મુદ્દો ઉઠાવ્યો ને તમારામાં આ લોકો ગુમરાહ ગુમરાહ કર્યા કરે છે, પણ સવાલ એ છે કે ટેટ ટાટ વખતે લિસ્ટ બહાર પડ્યું હતું, જગ જાહેર હતું કે આ કચેરીમાંથી આટલા આટલા ડીઓ આ લેટર બહાર પડ્યા, તે દી આ બધા ક્યાં ગયા હતા? તે દી એફઆઈઆર નહોતી થતી, તે દી કોઈ ગુમરાહ જ ન થયું, ટેટ ટાટનો એક વાર ગુમરાહ જ ન થયો. આ બી મુદ્દો છે ને. અને તમે હતા જ ને એમાં કે ભાઈ ટેટ ટાટ વખતે લિસ્ટ જાહેર થઈ ગયું હતું, તે દી ક્યાં હતી પોલીસ?
એટલે એ સમાચાર પણ મેં જ કરેલા અને આ પીએસઆઈ ભરતીની અંદર પ્રોફેસરોના લિસ્ટના સમાચાર જવાબદારીપૂર્વક મેં કરેલા.
હા, પણ સીધી વસ્તુ છે, તો ત્યારે પોલીસ ક્યાં હતી? આ લોકોનું એક જ કામ છે, દમ મારો. અને મને તો ખબર છે કે 10 બાય 10ની રૂમમાંથી આવ્યો છું ને પાછો મોકલી દઈને તો મન કાંઈ ફરક પડતો નથી. ફરક જે આ પાછળ ઓલા ઊભા જ નથી દેખાતા ને એ બધાને પડે છે, એટલે એ મૂંગા મૂંગા સહન કરશે. હું તમને કહું તુષારભાઈ, આ અહીંયા આવવાનું મેઇન રીઝન શું હતું? હવે આમાં કેવું થાય, મેસેજ કરીને ડિલીટ મારી દે એટલે મારા પાસે બતાવવાનો મોકો ન મળ્યો. મેસેજ કરે કે હું સુસાઇડ કરી લઈશ, રાતે સુવાણું નહીં એટલે બીજા દિવસે જાહેરાત કરી.
કોણે આવો મેસેજ કર્યો?
સ્ટુડન્ટ્સ કમેન્ટ કરેલી હતી યુટ્યુબમાં, ડિલીટ મારી દીધી. હવે એનામાં તાકાત હોય તો પોલીસ બેકઅપ લઈને ગોતે એને.
પણ દર્શકો અને જે ઉમેદવારો છે એમને કહીએ કે જીવન ટૂંકાવવું એ કોઈ વિકલ્પ નથી. દરેક સમસ્યાનું એક સમાધાન હોય છે અને ન્યાયતંત્ર ભારત પાસે ખૂબ જ સારું છે અને ન્યાય માટે જો તમે લડો તો ન્યાય મળે છે.
એક
એ વાત અલગ છે, કિંમત ચૂકવવી ખૂબ પડે છે, પણ આ કોઈ વિકલ્પ નથી.
અને એટલું બુઠાપણું કરાય જ નહીં. ઓલું મેઇન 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 મુદ્દા લઈ મેઇન એજન્ડા.
જી, એટલે બીજો એક પ્રશ્ન, તમે કીધું કે પ્રશ્નોમાં પણ ભૂલ હતી અને આ તો વારંવાર બધી જ પરીક્ષાઓમાં એક ઉમેદવારો નીકળે છે અને ખાસ GSSSBમાં તમે ઢગલો ક્વેશ્ચનના ઇસ્યુઝ જોયા, હાઈકોર્ટ સુધી મામલો પહોંચે છે.
હું હા આ બતાવો પોલીસ ભરતી બોર્ડને કે આ એમને આ પ્રશ્ન નંબર બતાવો, આ 51મો પ્રશ્ન અને આ જે 83મો પ્રશ્ન છે, આ બે પ્રશ્ન ક્વેશ્ચન રાઇઝ કરેલા છે. છતાંય ફાઇનલ આન્સર કીમાં પહેલા ધોરણવાળાને આવે ને એવો જવાબ છે, પહેલા ધોરણવાળા નહીં આવડે.
શું મિસ્ટેક છે બંનેમાં?
મિસ્ટેક કશી નથી. તમે આ એનું સોલ્યુશન છે, આ બતાવી દો, લ્યો આ જગ જાહેર બતાવી દો આ સોલ્યુશન.
અને આને એને કંઈ ખોટું પાડીને બતાવો. એટલે તમારા પ્રોફેસરો કરે છે, હું ગુમરાહ સ્ટુડન્ટને એ કરે છે, ગુમરાહ કોઈ નથી કરતું. એફઆઈઆર કરવાની છે ન્યા કરો, બીજી વાર ગુજરાતના છોકરાને આવા ક્વેશ્ચન લઈને અને મારે ન આવવું પડે. અને હું એમ કહું છું, આઈબી મારી પાછળ લગાવવાની છે ને જ્યાં લગાવવાની હોય ત્યાં લગાવું. ઘણું થાય છે દેશમાં. અને હું ક્યાં એવા આતંકવાદી પ્રવૃત્તિઓ કરો છો? સવાર સાંજ મારા ઘરે બેઠા રહ્યો.
અને આ બધા પ્રશ્નોમાં શું ઇસ્યુ છે ઉમેદવારો?
આ સોલ્યુશન છે, બતાવી દો ને, આ જગ જાહેર છે. અને આ સોલ્યુશન કરાવવાવાળા યુટ્યુબના ટીચરોને કહી દઉં છું કે બોલવું જોઈએ. સીધો સાદો પ્રશ્ન છે. આ બધાને કેવું ખબર કે માની લો કે મને બદનામ કરવાનો અને પોતે વાહવાહી લૂંટવાની, આ કોમન એજન્ડા છે. પણ
નહીં, પણ આ તો બધું સ્ટાન્ડર્ડ હોય ને, કોઈ પણ જવાબ આપણે શોધીએ તો એક સ્ટાન્ડર્ડ પુસ્તક હોય, કોર્સ હોય.
હું એમ કહું છું સાહેબ, કોઈ મેથ્સનો ટીચર અગર આને સોલ્વ કરાવતો હોય જાહેરમાં તો એ ન કહી શકે કે ભાઈ આ ખોટું છે, મારી યારે એ ઊભો હોવો જોઈએ. આ ક્યાં મારા બેબીના વિવાહ છે કે હું બધાને આમંત્રણ આપું?
પણ તમારા કોચિંગ ક્લાસવાળાનો તો વ્યવસાય છે, એ શા માટે લડે?
ગુજરાતના
એમનો તો ધંધો છે.
હું તમને એમ કહું છું, વ્યવસાય કરતાંય પહેલી જવાબદારી શિક્ષકની છે. આજે પ્રધાનમંત્રી બન્યા હોય ને તો એ શિક્ષક થ્રુ જ બન્યા હોય.
પણ એ તો તમે શિક્ષક હોય તો, અને શિક્ષણ તો વ્યવસાય ના હોઈ શકે ને. પણ તમે લોકો તો જે કોચિંગ ક્લાસીસના રાફડા ફાટી તો વ્યવસાય કરો છો.
હવે એ જ હું કહું છું કે વ્યવસાય કરવાની જગ્યાએ એકવાર શિક્ષક બનીને આ લોકોને બતાવી દઈએ. હવે હું એમ કહું છું કે ચલો આ ફાઇનલ આન્સર કીમાં આ સાચું હોવા છતાં છોકરાના બે પ્રશ્ન ખોટા પાડ્યા તો આ બધાને હું હાઈકોર્ટ જવાનું? મારો આજનો મેઇન એજન્ડા, મુખ્યમંત્રી સાહેબને કહેજો, એજન્ડા કયો મુદ્દો કયો, મારો આજનો મેઇન એજન્ડા એ હતો કે સરકારી ભરતીમાં ક્વેશ્ચન અને હાઈકોર્ટવાળી પદ્ધતિ બંધ કરો, બે હાથ જોડીને કહું છું. અને તમે તમારી જે બોડી છે, ગૌણ સેવા, જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડ, એની અંદર જ એક એવી વ્યવસ્થા ઊભી કરો કે છોકરો અને પ્રોફેસરો સામ સામે ચર્ચા કરીને સમાધાન ન્યા કરે. હાઈકોર્ટની ફી તમારે શું કામ બગાડવી જોઈએ? સરકારના પૈસા છે એટલે તમને મજા આવે છે, અને સરકારના પૈસા જનતાના પૈસા છે. ચાલુ આ બાતથી નહીં જનતાને પૈસા દેવાના અને ઓલી બાતથી નહીં જનતાના પૈસા એ લોકો કોર્ટ કેસ લડવા મોકલે. સરકારી વકીલનો પગાર ક્યાંથી આવે છે? બે બાતથી લૂંટાઈ છે તો જનતાને. તો આ લૂંટણ પદ્ધતિ બંધ કરીને, ગુમરાહ હું નથી કરતો, હજી એકવાર કહું છું, લૂંટણ પદ્ધતિ બંધ કરીને એવું કંઈક ઊભું કરો. અને આ જો ખોટું હોય ને તો બધાય બોલે, પણ આ લોકોને છે ને કંઈ ફરક નહીં પડે. એક વસ્તુ સમજો કે હું એમ કહું છું કે કચેરીમાં ને કચેરીમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોનું સમાધાન આવે તો વાંધો શું છે? પણ આજ મને પૂરો ભરોસો, હમણાં હું જઈશ ને એટલે એમ કે ગેટ આઉટ. આ શું એનો પ્રશ્ન સાંભળવો એ એની જવાબદારી નથી?
ગેટ આઉટ કે કોઈના પિતાશ્રીની જાગીર થોડી છે.
હા, તો હું એ જ કહું છું ને, એટલે જ તો હું અહીંયા ઊભો છું. અને સ્ટુડન્ટોને કેવું છે કે ડરવા સિવાય કંઈ નથી આવડતું આપણે. અને બીજું કે મુદ્દા ખાલી આજે આટલા જ નહોતા, મુદ્દા સીસી બી ગ્રુપનો હતો. તમે એક વસ્તુ સમજો, એક વર્ષથી કોર્ટની અંદર ક્વેશ્ચન આન્સર ક્વેશ્ચન આન્સર થઈને તારીખો પડે છે. સીસી બી મેઇન્સ નથી લેવાની, સીસી એ ગ્રુપનું રિઝલ્ટ આવી ગયું છે. તો હું એમ કહું છું કે આ પ્રશ્નોનું સમાધાન જજ સાહેબને દર વખતે કરવાનું, ગૌણ સેવામાં બેસીને સામ સામે સમાધાન ન થઈ શકે.
રાજકીય નેતાઓ કેટલાય બધાને બેહાડીને સમાધાન કરાવડાવે છે, તો આ ગાંધીનગરમાં એકેય નેતામાં એવું નથી દમ કે ગૌણ સેવામાં બેહાડીને પોતાના જિલ્લામાં થતા અન્યાયને છોકરાને સામસામે બેહાડીને સમાધાન કરાવે? એકેય દમ નથી એવો? તો મેં
પણ 85,000 લોકોએ પરીક્ષા આપી ને પીએસઆઈની,
85,000 ઈ ગણો, સીસીઈના લાખો ઉમેદવાર ગણો, જીપીએસસીના લાખો ઉમેદવાર ગણો, અને સમસ્યા કેટલા ઉમેદવારોનો છે એ પાછળ બતાવજો. આમાં છે ને કંઈ ન થાય. અને જનતાને જાગવાની જરૂર છે કે જે પોતાના અધિકાર માટે નથી લડતા એ મારીને તમારી દીકરીની સુરક્ષા માટે આવતીકાલે શું લડશે, આ પ્રશ્ન છે.
તો આજે તમે કોને કોને મળવાના છો, શું રજૂઆતો કરવાના છો?
આજે ખાલી એટલો જ મુદ્દો હતો કે ચીફ મિનિસ્ટર સાહેબને મળીને કહેવાનું હતું કે એક એવી વ્યવસ્થા ઊભી કરે કે ભાઈ વિદ્યાર્થીઓને હાઈકોર્ટ હાઈકોર્ટ ન જવું પડે, મોંઘીદાટ ફી ન ભરવી પડે, એક એવી નોડલ એજન્સી અંદર જ બનાવે કે જેનું સમાધાન ન્યા ને ન્યા જ થાય, ટ્રિબ્યુનલ ટાઈપ, કે એને બહાર ન નીકળવું પડે, પોતાના બે ઓફિસરો રાખે અને ઈગો ન કરે.
ટ્રિબ્યુનલ ટાઈપ.
ઓફિસરો મુખ્યમંત્રી નહીં, અંદર જે બેઠા હોય ને એ અધિકારીઓ ગેટ આઉટ.
મુખ્યમંત્રી ક્યાં ઈગો કરે છે?
હવે મેં જીપીએસસીની પરીક્ષા બે વખત મેઇન્સ આપી, ગમે ત્યારે ફોન કરો તેમ કે તું ક્લાસીસ વાળો, અલા ગોબા પરીક્ષા આપી એટલે પૂછું છું તને. અને એક સવાલનો જવાબ ઈ આના માધ્યમથી આપે કે શું પરીક્ષા ન આપી સવાલ નહીં પૂછવાનો. માન લો કે આજે મેં પોલીસ ભરતી બોર્ડની પરીક્ષા ન આપી હોય અને મને છતાંય આ દેખાતું હોય તો મૂંગું રહેવાનું. એવું ક્યાં લખ્યું છે? એના કોડ ઓફ કન્ડક્ટમાં લખ્યું હોય તો મૂંગો રહું, બંધારણમાં ક્યાંય લખ્યું હોય તો મૂંગો રહું, બતાવી દો ને રૂલ બતાવી દો, મૂંગો રહું. હવે તમે બે કોન્સ્ટેબલને મારી પાછળ લગાવીને રાખો, મારા ઘરે રાખો, મારા ક્લાસીસે રાખો, એના કરતાં ન્યા રાખો કે જ્યાં ઓલા બે ત્રણ બાંગ્લાદેશી મળી જાય ને તો દેશનું ભલું થઈ જાય.
પણ હવે તમે મળવા જશો ખરા મુખ્યમંત્રીને અને ભરતી બોર્ડને?
મુખ્યમંત્રીને મળવાનું એ ફાઇનલ. મને ઉમેદવારોથી કોઈ ફરક નથી પડતો. અને હું જ્યારે નીકળ્યો ને ત્યારે મેં કીધું હતું કે એકલો લડવાનો છું. હવે ઉમેદવારોને એનું હિત હોય તો જોડાય, ન હિત હોય તો ન જોડાય, પણ હું ખાલી આપી દઈશ. અને એ લોકોના મનમાં એવું છે તુષારભાઈ કે આમાં કોઈ હાર જીત આનાથી ન થાય, આ સાહેબથી. એક વસ્તુ તમે સમજો કે કૃષિ કાયદા સંસદમાં બન્યા હતા, એ સંસદમાં બનાવેલા કાયદાઓ નહીં હરિયાણા અને પંજાબના એ બધા ખેડૂતોએ આંદોલન કરીને પાછા ખેંચાવડાવી લીધા, તો આ પેપર સંસદમાં વિશેષ બહુમતીથી નથી નીકળ્યું અને અભ્યાસક્રમની બહાર નીકળ્યું છે ને એટલે કહું છું, નકર મને કાંઈ શોખ નથી જાગતો. અને ભોગવવું હોય તો તમે ભોગવો, મેં કાંઈ ફી ભરી નથી, મેં ઉલટાકની ફી લીધી છે. તમે 10-10 હજાર સેટિંગ કરીને કેમ ગાંધીનગરમાં રહ્યા છો, કેમ સુરતમાં રહ્યા છો, કેમ સેન્ટર ઉપર રહ્યા છો એ તમને ખબર છે. તમારા મા બાપે તમને એક એક વર્ષથી દૂર રાખ્યા છે, બે બે વર્ષથી દૂર રાખ્યા છે, એ તમને ખબર છે. સહન એને કરવાનું, સહન મારે નથી કરવાનું.
પણ આ તો કદાચ એવું પણ થઈ શકે, માનો કે અત્યારે તમારી પાછળ જે ઉમેદવારોની જેમની સમસ્યા છે એ નથી, તો તમારી પર એવો પણ આક્ષેપ લાગી શકે કે ઉમેદવારોને ભડકાવવાનું કામ કરો છો.
હવે આટલી સાબિતી આપ્યા છતાંય ભડકાવાનું કહેતા હોય તો પછી ભડકાવી છે.
સિમ્પલ વસ્તુ છે ને. હવે આને ભડકાવવાનું કહેવાય? મેં એને એમ કીધું કે હથિયાર ચલાઈ? મેં એને એમ કીધું કે તું કાળા વાવટા લઈને મુખ્યમંત્રીની ગાડી ઉપર આવજે? મેં એને એક વાર એવું કીધું કે ભાઈ કોઈ નેતા નીકળે ને તો આપણે એની ગાડી ઉપર ચડીને કાચ તોડવાના છે? એવું હમણાં થયું ને કે એને કઈ ભાઈ મને શું કહેશો? ભડકાવ્યું કોને કહેવાય એની વ્યાખ્યા Gujarat Police ભૂલી જાય છે.
એવું ક્યાં થયું હમણાં?
હમણાં થયું જ ને ગોંડલમાં, લોકો સ્વયંભૂ બહાર નીકળી ગયા હતા, તો ત્યાં રોકવાની હિંમત જ નહોતી. બધું જગ જાહેર છે ને, લોકો જોવે જ છે. એટલે આપણે ભડકાવવાનું કોને કહેવાય ખબર છે ને? કે કોઈની ગાડીઓ ઉપર ચડાવી દેવા, મુખ્યમંત્રીના કાફલાને રોકી લેવો, વચ્ચે આવી જવું, એટલે ગાર્ડનમાં મળવું ભડકાવવાનું. એ જ તો હું કહું છું, તમે તમારા માપદંડો નક્કી કરો કે ભડકાવાના માપદંડો શું હોય. મન ફાવે એમ બોલા બોલી ના કરો. હું તો નીકળો છું જ કફન બાંધીને કે તમારે જે કરવું હોય કરી લેજો. અને સેકન્ડ થિંગ, તમારે જ્યાં ડરાવવાનું જે કરવાનું હોય કરી લો. તમે બે વ્યાખ્યા નક્કી કરી લો કે ગેરમાર્ગે દોરાવાની વ્યાખ્યા આ હોય અને ભડકાવાની વ્યાખ્યા આ હોય, એ જોઈને હું કરીશ.
એટલે એમના સત્તાવાર જવાબ પછી પણ, ભરતી બોર્ડના સત્તાવાર જવાબ પછી પણ તમને લાગે છે કે પ્રોફેસરોની યાદી લીક થઈ છે?
પ્રોફેસરોની યાદી લીક થઈ કે ન થઈ, પણ હું એમ કહું છું કે જે પીડીએફ જાહેર થઈ છે એ એમ કહે છે કે આ પ્રોફેસરો પેપર ચેક કરવા આવવાના નથી, તો 86,000ના પેપર ચેક કરવા આવશે કોણ? ગુજરાતમાં ગુજરાતીના અને ઇંગ્લિશના પ્રોફેસરો એની પાસે એટલા બધા છે કે પછી નક્કી નથી કરી લીધું ને કે પ્યુન પાસે તપાસ આવડાવવા બીજા રાજ્યોમાં થયું છે. તમે એક વસ્તુ સમજો, જીપીએસસીના ચેરમેને ઓક્ટોબરની અંદર પરીક્ષા લીધી છે. 5થી 6 હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હોય, એકને 6 પેપર ગણો એટલે 36,000 પેપર આપણે ગણી લઈએ. આમ તો 5 છંગ 30 એટલે 30,000 પેપર પકડો ને. ઓક્ટોબરથી આ 1 મે શરૂ થઈ 30,000 પેપર તપાસવામાં, તો આ 85,000 પેપર તપાસવામાં કેટલો સમય લાગવો જોઈએ? અને હવે સેકન્ડ થિંગ, જો તમારે આટલું ઇઝી પેપર કાઢીને 85,000 ઉમેદવારોના પેપર તપાસવાનો શોખ હોય ને તમને, તો પહેલાં દોડ ન લેવાય. પહેલાં બધાને કહી દેવાય પરીક્ષા આપી દો ને પછી દોડ લેવાય. તમે દોડ એટલે લીધી કે જે દોડવામાં સક્ષમ ન હોય ને એ ઉમેદવાર નીકળી જાય ને અમારે મેઇન્સમાં ઓછા પેપર તપાસવા. એટલે આ કોક જ મૂર્ખ જ એવો વિચારે કે 85,000એ પરીક્ષા આપીને 85 85,000ને મેઇન્સ આપવાનો મોકો આપવો, મેઇન્સના પેપર તપાસવાનો મોકો આપવો. આ ઇતિહાસ સાક્ષી છે. ગુમરાહ કોણ કરે છે ને એ જનતાને દેખાવું જોઈએ, અને ન દેખાય તો જાય બધે ઘરે. એ એનો પ્રશ્ન છે. એમાં મારું તો કંઈ બગડવાનું જ નથી. મને જ શું કરશે? જેની ઉપર ગુજસી ટોક લગાડે છે ને આવડા, એ લોકોએ માની લો કે 10 10 12 12 મહિનામાં છૂટી જાય છે. મેં કાંઈ એવી પ્રવૃત્તિ નથી કરી. અને મારો મુદ્દો આમાં ખોટો હોય તો મને આવીને એમ કહી દે કે તું ખોટો છો. તે અલા મેં લોકોને ભડકાવ્યા લ્યો.
આ ભડકાવ્યા. 2 દિવસથી એ જાયમાં છે કે તું આમ કરશો ને તું યુટ્યુબમાં બોલશો ને આ લ્યો લ્યો. લોકો કોઈના કહેવાથી ભડકે ભડકે નહીં, એટલે એને કંઈ તમે શાંતિ રાખો. તમે છે ને ખાલી આટલા પ્રશ્નોના જવાબ આપી દો કે ભાઈ આનું સોલ્યુશન શું છે. અને મારા 4-5 મુદ્દા એ હતા કે સીસીબીની તારીખ જાહેરાત કરવામાં આવે. સીએમ સાહેબને એ જ કહેવાનું હતું, આવનારી એલઆરડીની ભરતી છે તો એમાં તમે સિલેબસ પ્રમાણે પૂછવાના છો કે નથી પૂછવાના? આ પ્રશ્ન તુષારભાઈ બધાને ટચ થાય છે, પણ સાલું કોઈને નીકળવું નથી. બધાને એમ છે કે અમે વાંચી લઈ. એટલે તમે નથી લાગવાના, તમે લાગવાના જ નથી. ઓલરેડી એને લગાડવા હોય તો જ 85,000 પેપર ચેક કરાવડાવે ને, એના લગાડવા હોય તો જ ચેક કરાવડાવે ને. હવે એમ કે અમારી ઉપર આરોપ નાખે, આ તો મળી ગયું ને તો પાડ દઈશ. અને સિમ્પલ સવાલ છે કે હું તમને એમ કહું કે હું નિબંધ ચેક કરું ને તમે નિબંધ ચેક કરો, એમાં કંઈ ફરક જ નહીં. હવે જેટલા એસોસિએટ પ્રોફેસર છે એણે પહેલાં નિબંધ લખ્યો છે ક્યારે? એણે કોઈ દિવસ આખા પાર્ટ 2ની અંદર પોલીસ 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 બધું જ પોલીસનું હતું. નિબંધ પોલીસના, પત્ર પોલીસનો, અહેવાલ પોલીસનો, બધું પોલીસનું. હવે ઓલાવે હું પોલીસનું કામ કર્યું છે તેને ખબર પડે કે પોલીસના લખાણ આવા હોય, આવી રીતના મલ્ટિપલ રીતે લખી શકાય. એ એવો મુદ્દો હતો કે એનો કોઈ ફિક્સ આન્સર ન હોય, છોકરો તાર્કિકતાથી લખતો હોય તો એના પેપર તપાસવા કોને બોલાવે એ બી ખબર હોવી જોઈએ. એટલે મુદ્દો ભડકાવાનો કે એવો નથી. અને સંખ્યાબળ ભેગું કરીને તમે મને મોકો શું કામ આપો છો? આ 51મો ને 83મો પ્રશ્ન ખોટો પડ્યો એટલે હું અહીંયા આવ્યો, સિલેબસ મુજબ પેપર ન લીધું એટલે હું અહીંયા આવ્યો, તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી સુધારની એટલે હું અહીંયા આવ્યો, સીસીબીની તારીખ ડિક્લેર નથી એટલે હું અહીંયા આવ્યો. મને કંઈ શોખ થાય બોસ, આજે મારીને એક નવી બેચ શરૂ થઈ છે, હું મૂકીને આવ્યો છું. એટલે હું કંઈ ઓલા બે કોન્સ્ટેબલ ભણાઈ દે ને એને બેન મોકલા છે તો.
જી, એટલે આ હતા વૈભવ કે જેઓ અત્યારે ગાંધીનગરમાં છે. તેઓ મુખ્યમંત્રીને મળવા માટે અને પોલીસ ભરતી બોર્ડને રજૂઆત કરવા માટે જવાના છે. તેમની કેટલીક માંગણીઓ છે. એમના કહેવા પ્રમાણે 85,000 ઉમેદવારોએ પીએસઆઈની ભરતી માટે પરીક્ષા આપી અને એમાં ક્યાંક ને ક્યાંક એવા ગપલા થયા છે કે જે ગપલા ઉમેદવારોને અન્યાય કરી શકે છે. ખેર 85,000માંથી અહીંયા 85 પણ ઉમેદવારો એમની સાથે નથી, એ વાસ્તવિકતા મારે તમને કહેવી જોઈએ. જોઈએ હવે આ મામલે શું થાય છે, વૈભવને શું જવાબ મળે છે. આ પ્રકારના અહેવાલો, સમાચાર અને તમારો અવાજ એટલે સ્વમાન, તમારા સ્વમાનની રક્ષા માટે સ્વમાન કાર્યરત છે. માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.